સોનગઢ ગામની પવિત્ર યાદમાં શ્રદ્ધાંજલિ, એક ગૌમાતાની શાંત યાત્રા. વર્ષ હતું બે હજાર સત્તર. ભારે વરસાદને કારણે માળિયા મિયાણા તરફ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. એ સમય એ કોઈ બિનવારસી, કાનકુંવારી સુંદર ગાયને રસ્તા ઉપર છોડી દીધી. કોઈ મનુષ્યથી પણ વધુ નિર્મળ ચહેરાવાળી એ ગાય અદૃશ્ય રીતે શરણ શોધતી હતી. તે અજાણી ગાય આગળ વધી ને જ્યારે પગલાં સોનગઢ ગામે પડ્યા ત્યારે જાણે ગામે GauMata સ્વયં આવી હોય એવો શાંતિનો અહેસાસ થયો. એ ન કોઈ ઘેર બંધાઈ, ન કોઈ એક ઘરની રહી, પણ આખા ગામની દીકરી બની ગઈ. દરેક ઘરમાંથી એને પ્રેમ મળ્યો. કોઈએ લીલું ઘાસ આપ્યું તો કોઈએ ગરમ રોટલી. બાળકો એની સાથે રમતા, માતા જેવી લાગણી અનુભવતા. એ ગાય હવે એક અત્યારે માટે અહીંયાની ગાય નહીં રહી, એ સોનગઢની ગાય બની ગઈ. સમય વીતો, વર્ષો વીતી ગયા અને જ્યારે નવ વર્ષ પૂરા થયા ત્યારે એ GauMata વૃદ્ધા થઈ ગઈ. હવે ચાલવામાં પણ થાક લાગતો. એક દિવસ ચરાવવા ગયેલી એ ગાય અધવચ્ચે રસ્તા પર બેઠી રહી ગઈ. ગામલોકો લેવા ગયા, ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ આંખો મીંચી ચૂકી હતી. શાંતિથી, મૌનમાં, ઋષિ સમાન ત્યાગથી એણે પોતાનું જીવન પૂર્ણ કર્યું. તેના પ્રાણવિહોણા શરીરને ગામે લાવવામાં આવ્યું. હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ ગ્રામજનો એ અબીલ, ગુલાલ, ચુંદડી ઓઢાડી ધૂન ધબકાર સાથે તેને અંતિમ વિદાય આપી. તારીખ હતી પાંચ મે બે હજાર પચીસ. સોનગઢ ગામે માતૃવત પ્રેમ પામેલી એ ગાયને ભગવાને પોતાના ચરણોમાં સ્થાન આપ્યું. એમ તો એનું ન કોઈ વારસો, ન કોઈ ઓળખાણ હતું, પણ એ ગામના તમામ ઘરોનું જીવંત સંબંધ બની ગઈ હતી. એ ગાય આપણને શીખવી ગઈ કે પ્રેમ, સેવા અને નિષ્ઠા એ જ સાચો ધર્મ છે અને મૌન ત્યાગમાં પણ એક પવિત્રતા વસે છે. ગાય માત્ર પશુ નહોતી, એ માતા હતી, માર્ગદર્શિકા હતી અને દેવરૂપ હતી. આજે જ્યારે ભીની આંખો સાથે અમે એને વિદાય આપીએ છીએ, ત્યારે લાગણી ફક્ત દુઃખની નથી, એ GauMata માટે કૃતજ્ઞતાની છે. જય GauMata, જય સોનગઢ. GauMata, ઓ GauMata, તારી છાયામાં શાંતિ વસે છે, જગત તને શ્રદ્ધાથી નમે છે. ઓ GauMata, અમને તારો આશીર્વાદ રહે છે.
ગાય ગઈ છે દેહ છોડીને, રહી ગઈ છે યાદ બની, સોનગઢના રૂંઝામાં આજે શાંતિની મીઠી સાદ બની. કોઈ તારો માલિક નહોતો, પણ તું સૌની થઈ, ખુલ્લા આકાશે તું જીવતા જીવતી મહાત્મા થઈ. સોનગઢની ધૂળી આજે તારા પગલાં વહેંચે છે, ગામમાં બધાના દિલમાં તું હંમેશા તું વસે છે. તારી વિદાય એ માત્ર એક અંત નહીં, એ એક સિદ્ધાત્માની યાત્રા છે. GauMata, તું સ્વર્ગના માર્ગે ગઈ, પણ તારો આશીર્વાદ અહીં રહી ગયો છે, હંમેશા માટે. જમણી આંખે આશીર્વાદ આપતી ગામની ઘેલી તું ચિરંજીવી લાગતી, કદી ના બંધાઈ, કદી ના બોદલાઈ, પણ તારી ચુપ્પીએ પ્રેમ કહાની તું લખી ગઈ. જય GauMata. શ્રદ્ધાંજલિ સોનગઢ ગામની પવિત્ર સ્મૃતિ પર્વ તરીકે. શબ્દો ઘૂંટવે છે આજે, કારણ કે એ આંખો હવે બંધ છે, જેણે વર્ષો સુધી જોતા જોતા એ માણસને પણ મા બનાવ્યો. ન બોલી, ન ફરિયાદ કરી, ફક્ત સમર્પણથી જીવી ગઈ એક કાન કુંવારી ગાય તરીકે. ક્યારે પોતાનું સંતાન ન જોયું, પણ દરેક વાછરડા જેવી કાળજી લેતી રહી. ગામના બાળકોના હાથમાંથી રોટલો છીનવી ન લ્યો, પણ રોટલા કરતાં વધુ પ્રેમ તેમને આપી દીધો. લોકો ક્યારેક હસી ઉડાવતા કે આ તો કુંવારી ગાય છે, પણ એ હસીને વાટ જોઈ રહી, કોઈ એને માથે હાથ ફેરવે, કોઈ એમને પણ પોતાની માનવે. આજ એ શાંત આત્મા અવકાશે વિલીન થઈ ગઈ, પણ એની ચરણે બેઠેલા માણસના હૃદયમાં દુઃખની લાગણી છે. એણે કશું માંગ્યું નહીં, ફક્ત આપી ગયું પ્રેમ, શાંતિ અને એક અણમોલ નિષ્ઠા. એના વિયોગમાં વાસી ઘાસ પણ તાજો લાગતો નથી અને એ ખોખલી ટાંકી પણ આજે અંદરથી ભરી લાગે છે, કેમ કે એ ગાય હવે નથી, પણ એની સ્મૃતિઓ, એની નિ શબ્દ વેદના, એમના થનગનાટથી ઘેરાયેલી બારીક લાગણીઓ એ આજે પણ જીવંત છે દરેક હૃદયમાં, જ્યાં પ્રેમને માતા કહેવામાં આવે છે.
ગાયુના ગોવાળિયા ગાયું લઈને આવજો.
ઓમ શાંતિ.
આજ ગાયું ના એ ગોવાળિયા ગાયું લઈને આવજો. આજ વાછરું રે બાંભર ને વાલખા મારે રે ભરવાડિયા ગાયું લઈને આવજો.
આજ વાછરું રે બાબરે ને માલખા મારે રે ભરવાડિયા ગાયું લઈને આવજો. આજ ગાયું ગોવાળિયા ગાયું લઈને, ગાયું લઈને, ગાયું લઈને.